આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં પ્રચાર કર્યો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા દ્વારા અનેક ગામોમાં બેઠકો અને જનસંવાદ કાર્યક્રમ કર્યા હતા અને સમગ્ર વિસ્તારમાં લોકો તરફથી ખૂબ જ પ્રેમને આવકાર મળ્યો. આ પ્રચાર અભિયાન દરમિયાન ઈસુદાનભાઈ ગઢવીએ એક વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ જ્યારે અમે ચૈતરભાઈના પ્રચાર માટે ગામે ગામ જઈ રહ્યા છે ત્યારે લોકો ખૂબ જ પ્રેમથી તેઓનું સ્વાગત કરે છે. ઢોલ નગારા અને એક જ ચાલે ચૈતર ચાલેના નારા સાથે અમારું સ્વાગત કરે છે. ચૈતરભાઈને ભાજપે જેલમાં મોકલ્યા તેના કારણે આદિવાસી સમાજમાં ખૂબ જ રોષની લાગણી છે. સાથે સાથે ચૈતરભાઈ વસાવા એક આદિવાસી ખેડૂત માટે જેલમાં ગયા તેના કારણે આદિવાસી લોકોમાં ચૈતરભાઈ માટે ખૂબ જ પ્રેમ છે. ન માત્ર આદિવાસી સમાજ પરંતુ સમગ્ર ભરૂચમાં પણ ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ સહકાર જોવા મળી રહ્યો છે.
ડેડિયાપાડાના જે વિસ્તારોમાં ગામડા ગામડામાં ચૈતરભાઈ વસાવાને પ્રતિબંધ છે, પરંતુ જ્યારે અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ લોકો ઢોલ વગાડી વગાડીને ગામે ગામ સ્વાગત કરે છે. એક જ ચાલે ચેતર ચાલેના નારા લગાડે છે. અને સૌથી મોટી વાત એ છે કે ચૈતરભાઈને લઈને એટલી સિમ્પતિ છે કે ચૈતરભાઈને ભાજપે જે જેલમાં નાખ્યા એના કારણથી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. ચૈતરભાઈ વસાવા એક ખેડૂત આગેવાન માટે જેલમાં ગયા છે, સિટિંગ ધારાસભ્ય જેલમાં ગયા, એમનો પરિવાર જેલમાં ગયું, એટલે આદિવાસીઓમાં ચૈતરભાઈને લઈને ખૂબ બધો પ્રેમ છે. ન માત્ર આદિવાસી સમાજમાં પરંતુ તમામ ભરૂચની લોકસભામાં હું ફરી રહ્યો છું, ખૂબ અત્યારે સહયોગ મળી રહ્યો છે. પણ એક વાત આગેવાનો જે ચૈતરભાઈના સમર્થકો છે, જે ચૈતરભાઈને ચાહે છે, એ ડર સતાવે છે કે અહીંયા જે રીતે ભાજપ દ્વારા કેટલાક વિસ્તારોમાં અથવા તો અપક્ષ અને બીજી પાર્ટીઓને પણ ઊભા રાખવાની એક કોશિશ, હિલચાલ ભાજપે જે કરી છે એનાથી લોકોમાં ખૂબ રોષ છે. લોકોને બીક છે કે ચૈતરભાઈને હરાવવા માટે ભાજપ છે એ બીજી પાર્ટીઓને ઉતારી રહી છે, બીજી પાર્ટીઓને તૈયાર કરી રહી છે. એને લઈને લોકોમાં ખૂબ રોષની લાગણી છે. બીજું, ત્રીસ વર્ષમાં મનસુખભાઈએ સારી સ્કૂલ બનાવી નથી. મેં ગામડા ગામડા ફરીએ છીએ, લોકોમાં ખૂબ રોષ છે. ત્રીસ વર્ષ પહેલાં જો સારી સ્કૂલો બની જાત તો આજે કેટલાય આદિવાસી સમાજના દીકરા દીકરીઓ અધિકારીઓ હોત, ડૉક્ટર એન્જિનિયર હોત, પણ એ ન બની શક્યા.